કેમ છો ગાઈસ? આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલના ઉપર. હું sunny sk bilimora. આજે આપણા bilimora, વલસાડ, નવસારી, ચીખલી એના અંદર એક મૂર્ત વાહિની ચાલુ કરવામાં આવી છે. તો દોસ્તો, હું sunny sk bilimora આજે આપને મળાવીશું મહાવીર ભાઈથી, જેમનું ટ્રસ્ટ છે મહાવીર વિકાસ ટ્રસ્ટ, અને એમને આ મૂર્તુક વાહિની ચાલુ કરવામાં આવી છે. મૂર્તુક વાહિની એકદમ મફત છે અને એરિયા છે નવસારી, ચીખલી, bilimora, વલસાડ. ત્યાંથી કોઈ બીને કોઈ પણ હોસ્પિટલ હોય અને ડેડ બોડી ઘરે લાવવી હોય તો દોસ્તો, આ મૃતક વાહિની એકદમ ફ્રી સેવા છે. એમાં કોઈ પણ જાતનો રૂપિયો લેવામાં આવતો નથી. એક નાની અમથી દાનપેટી મૂકવામાં આવી છે. અગર તમારી ઈચ્છા હોય તો અંદર મૂકી શકો છો. અગર કોઈ કારણે જરાક પણ કેપેસિટી નથી પૈસા મૂકવાની તો કોઈ જરૂર નથી. એકદમ ફ્રી સેવા છે. bilimorana અંદર ચાલુ કરવાવાળા મહાવીરભાઈ તમારા સામે ઊભા છે પછાડી, જેમનું પાણીનું જલ સેવાનું બી બનાવ્યું છે. જે ગરીબ નિરાધાર હોય એમને પાણી પણ ફ્રીમાં આપે છે. અને ચાલો જોઈએ આગળ, આજે આ મૃતક વાહિનીની ઉદ્ઘાટન છે, તો ચાલો જોઈએ અગાડી. તો દોસ્તો, હિન્દુ રીતિ રિવાજના હિસાબે પૂજા કરીશું. સૌથી પહેલે અમે લઈશું કન્યાને. કન્યાને લક્ષ્મી માનવામાં આવે છે, એટલે કન્યાના હાથે પૂજા કરાવીશું.
Around these walls, fighting to create a song. I don't wanna miss a beat.
તો દોસ્તો, કોઈ બી પૂજા કરો, કોઈ બી વાહન લાવો તો એમાં સૌથી પહેલે ઓમ અને સ્વાસ્તિક પાડવા બહુ જરૂરી હોય છે. તો દોસ્તો, આ આપણા મહાવીરભાઈ છે જેમને ચાલુ કરી છે આ ફ્રી સેવાની મૃતક વાહિની.
Through the wastelands, through the highways, and on and on we'll
તો દોસ્તો, અહીંયા અમે હિન્દુ રીતિ રિવાજના હિસાબે 21 નારિયેલ ફોડીશું. તમે જોઈ શકો છો, 21 નારિયેલ ફોડવામાં આવ્યા છે અહીંયા.
તો દોસ્તો, વિડીયો કેવો લાગ્યો અમને કમેન્ટ કરીને જણાવો. ત્યાં લગીન મળીશું. જય શ્રી રામ, જય માતાજી, જય મહાભારત.